સૌને મારા સીતારામ. આજે આપણે માનવ જીવનનો એક અગત્યનો જે પાસો છે કે જેને નૈતિકતા નૈતિકતા કહે છે તે ઉપર વાતચીત કરીશું. નૈતિકતા એ સમાજ દ્વારા બનાવેલા આવેલા નિયમોનું પાલન નથી. એ તો ત્યારે જ જન્મે જ્યારે માણસ પોતાનું મન જોવાનું શીખે, પોતાની સ્વાર્થતા, લાલસા અને ડર સામે શાંતિપૂર્વક ઊભો રહી શકે છે. તો નૈતિકતા કોઈ એવી વસ્તુ નથી કે જે આપણને બીજામાંથી શીખવા મળે. એનો અર્થ જ એવો કે નૈતિકતા એ બહારથી લદાયેલી નીતિ નથી, એ તો એક આંતરનો બોધ છે, આપણો પોતાનો આંતરિક બોધ છે, આપણી પોતાની એક આંતરિક સમજ છે. જ્યારે આપણે આત્મજ્ઞાનથી જોઈએ અને આપણા આત્મજ્ઞાન ખીલે ત્યારે આ બધું નજર પડતું હોય છે. ત્યારે નૈતિકતા છે એ સ્વાભાવિક બને છે. ઘણીવાર એવું બને કે આપણે ઉપર છેલ્લા કાર્યો કરતા હોય પણ આપણા પોતાના નેચરમાં કે સ્વભાવમાં એ આપણે લઈ શકીએ નહીં. તો આજે આપણે એ શીખશું કે એ આપણા પોતાનો સ્વભાવ બની જાય જે નૈતિકતા હોય. સાચી નૈતિકતા એવી હોય છે કે તેમાં ડર ન હોય, અને જ્યાં ડર હોય, બીક હોય, ભય હોય ત્યાં નૈતિકતા હોય જ ન શકે. નૈતિક માણસ એ છે જેને મન સ્વતંત્ર છે, જે નિર્ણય લઈ શકે છે અન્યના કહેવા વગર. તો આ રીતે નૈતિક હોવું કે નીતિ, આપણા ધર્મમાં કહે છે ને કે નીતિ એ જ ધર્મ છે. ખાસ કરીને તો બાળકોમાં જ્યારે આ સિંચન થાય નૈતિકતાનું, નીતિનું, ત્યારે એ બહુ ઉચેરા પડાવ ઉપર ભવિષ્યમાં તેની યાત્રા ચાલુ થાય. પણ એ કોઈ ડરથી નહીં કે કોઈ ઓનાથી નહીં, પણ પોતાની આંતરિક સમજ આવે તો જ નૈતિકતાનો સાચો ખ્યાલ આવે. કહેવાતી નૈતિકતા જે છે એનો કોઈ અર્થ નથી. લોકોને દેખાડવા કે જગતને દેખાડવા માટેની જે નૈતિકતા છે એ નો કોઈ અર્થ નથી. હવે આપણે જોઈએ તો નૈતિકતા એ જીવન સાથેનો જીવંત સંબંધ છે. નૈતિકતા છે ને આપણા રોજિંદા જીવનની અંદર આપણે જોઈ શકીએ છીએ. નીતિ એટલે જીવંતતા, નીતિ એટલે જીવંતતા. આપણે જીવતા માણસના દિવસે દિવસની પ્રતિક્રિયા સાથે જ્ઞાન સામેથી સંબંધમાં આ શીખવા મળે, પુસ્તકોથી નહીં, પણ આ બધું સંબંધોથી ઊભું થાય છે. તો આજે આપણે આ નીતિ નૈતિકતા વિશે શીખા અને તેનું સિંચન આપણે જ કરી શકીએ. કોઈ શાસ્ત્ર કે કોઈ વ્યક્તિ આપણને એ સમજાવી શકે નહીં, પણ આપણો જ્યાં માહિલો કે અહમ ના પાડે કે આ ખોટું છે, તો તેનો અર્થ એમ સમજવો કે આપણે નૈતિકતાના રસ્તા ઉપર ચડવાની કોશિશ કરીએ છીએ. કારણ કે અંદરથી જ તમને એક એવો અહેસાસ થશે કે આપણે જે વ્યવહાર કરીએ છીએ તે બરોબર નથી. અને આ રીતે આપણે પ્રકૃતિ અને વ્યક્તિગત રીતે આપણો વિકાસ કરી શકીએ છીએ. સૌને મારા સીતારામ.